દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા દાહોદ સંસદીય મતદાર વિભાગમાં નિયુક્તિ કરાયેલા જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાની તથા પોલીસ ઓબ્ઝર્વર શ્રી નિવેદિતા કુકરેટી કુમાર ખર્ચ સેવા સદન સ્માર્ટ સિટી ગ્રીન બિલ્ડિંગ ખાતે કાર્યક્રમ મીડિયા સેન્ટરની મુલાકાત લીધી હતી. દાહોદ જિલ્લામાં આદર્શ આચાર સંહિતાના અમલીકરણ અને રાજકીય પક્ષોના ચૂંટણીલક્ષી સમાચારોના નિરીક્ષણના ભાગરૂપે તૈયાર કરાયેલા મીડિયા મોનિટરિંગ સેલની મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ઓબ્ઝર્વરશ્રીઓએ તમામ પ્રકારના પેઇડ ન્યૂઝના પ્રસારણ પર ચાંપતી નજર રાખવા તાકીદ કરી હતી. આ મુલાકાત સમયે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ મીડિયા સેન્ટરમાં ચૂંટણીલક્ષી પ્રદર્શિત કરાયેલી વિવિધ વિગતો અંગે તેમજ મીડિયામાં પ્રસારિત થતા રાજકીય પક્ષો તથા ચૂંટણીલક્ષી સમાચારોમાં કઈ બાબતોની તકેદારી રાખવામાં આવી છે તે અંગે વિસ્તૃત વિગતો આપી હતી. નાયબ માહિતી નિયામક શ્રી એસ જે બડેવિયાએ ઓબ્ઝર્વરશ્રીઓને મીડિયાલક્ષી માહિતી અને સ્થાનિક ચેનલોના મોનિટરિંગ અંગેની જાણકારીથી વાકેફ કર્યા હતા. એમસીએમસી સેલ ઉપરાંત ઓબ્ઝર્વરશ્રીઓએ એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સી વિજિલ કંટ્રોલમાં આવેલી વિવિધ પ્રકારની ફરિયાદો, ફરિયાદોના નિરાકરણ માટે લેવાયેલા સમય વગેરે બાબતોનું નિરીક્ષણ કર્યું હતું. ગ્રીન બિલ્ડિંગ ખાતેના સ્માર્ટ સિટીના કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી અને નગરની સીસીટીવી સહિતની સુરક્ષા વ્યવસ્થા વિશે ચર્ચા કરી જરૂરી સૂચના કર્યા હતા. આ મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા સહિત ચૂંટણી સાથે સંકળાયેલા અધિકારીશ્રીઓ અને માહિતી કચેરી દાહોદના કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV eighteen news, Dahod.